So hey guys, welcome back to my YouTube channel. અમે આવી ગયા છે વર્કઆઉટ માટે. હવે આપણે વર્કઆઉટ માટે જઈએ. કેનાલે તો પહોંચી ગયા છે. બે જ મિનિટમાં આપણે વર્કઆઉટ સ્ટાર્ટ કરીએ. આગળ મળીએ. આપણે હવે પહોંચી ગયા છે, આપણે વર્કઆઉટ સ્ટાર્ટ કરીએ. આપણે હવે આગળ જોતા રહેજો તમે અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો દોસ્તો, આપણું વર્કઆઉટ પતી ગયું છે અને હવે જઈએ છીએ ઘરે. હવે ઘરે થઈ જઈને આપણે ફ્રેશ થઈ જઈશું. અને સવાર સવારમાં આવો નજારો હોય તો કોને ઉઠવાનું ના ગમે? આ જોઈ શકો છો આ વ્યૂ. સો ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છે અને આપણે ફ્રેશ થઈ જઈએ. હવે નાહી ધોઈ લઈએ. જો દોસ્તો, આપણે નાહી લીધું છે. હવે કપડાં બપડા પહેરી લઈએ. કિચન સાફ કરે છે બડી. આપણે કપડાં પહેરીને જઈએ. અમે આવી ગયા છે સુનીલભાઈના ચાલામાં અને અત્યારે અમે બેઠા છે મુકેશભાઈના ઘર પર. અને હિતેશભાઈ, તમે બે શબ્દ કહો કઈ.
અમે બે હાથે ને બે હાથે ભાઈબંધના ચરણમાં જમવા આવી ગયા છે. ના બે હાથે ક્યાં, બે બે હાથે જમવાનું.
સુનીલભાઈનું ઘર સામે છે. આપણે પછી જઈશું એમના ઘરે. આપણું જમવાનું બી પતી ગયું છે, હવે જઈએ ઘરે. અને હિતેશભાઈ બેન જમી લીધું છે. હવે મળીએ આગળના વીડિયો. અમે આવી ગયા છે ને લાકડા વાળા વાળે.
બે હાથે બે હાથે લાકડો ફાડ્યો.
બે બે તે લાકડા વાળા છે ચંકી. હિતેશભાઈ, તમારું નામ શું?
સીટું બોલા મારી ગયા. બે હાથે બે હાથે લાકડો ફાડવા મળે હિતેશ ભાઈ.
આપણે વર્કઆઉટ માટે જઈએ. આપણે સાંજનું વર્કઆઉટ કરવા માટે આવી ગયા છે અને આપણે હવે વર્કઆઉટ સ્ટાર્ટ કરીએ. દોસ્તો, આપણે એક મળીએ નવા વીડિયો સાથે. જય શ્રી રામ.